ગરમીના કારણે સુરત મહાનગરપાલિકા ટીમ એલર્ટ મોડ પર આવી છે. મુસાફરો દ્વારા ORS પીને ઠંડક અનુભવે તે માટે તમામ BRTS બસ સ્ટેન્ડ પર સુવિધા કરવામાં આવી છે. ગરમીથી રાહત માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
ઉનાળો શરૂ થઈ ગયો છે, તેમાં પણ આ ઉનાળો આકરો બની રહેવાનો છે. હવે બીઆરટીએસ અને સિટી બસ સ્ટેશન પર પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે જ બસ સ્ટેશન પર ORS પણ મળશે. એટલું જ નહીં, ગરમી સામે એસએમસી એક્શન પ્લાન બનાવ્યો છે. ઉનાળા અને તેને આનુષંગિક કામગીરી અંગે એસએમસી દ્વારા હીટ એક્શન પ્લાનનું આયોજન કરાયું છે. સુરતની તમામ સિટી બસ અને બીઆરટીએસ બસ સ્ટેન્ડ ઉપર ઓઆરએસના પાઉચ પૂરા પાડવામાં આવ્યા છે. તેમજ શહેરમાં વિવિધ સ્થળે પાણીની પરબ ઊભી કરવામાં આવી છે. હીટ સ્ટ્રોક, ડિહાઇડ્રેશન અને તેના સંબંધિત કેસની અલગથી નોંધણી થશે. આજે ખરવરનગર BRTS બસ સ્ટેશન ઉપર ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
મારું નામ ડૉક્ટર કિંજલ પટેલ છે. હું નાયબ આરોગ્ય અધિકારી, ઉધના છું.
અ, કઈ રીતની વ્યવસ્થા ગરમીને લઈને બસ સ્ટેન્ડ પર કરવામાં આવી છે ORS?
છેલ્લા લાસ્ટ યર અને આ આ વર્ષે, આ બંને અ, વર્ષમાં જે એપ્રિલ મહિનો છે, માર્ચ એન્ડિંગ, ત્યારથી જ આ ગરમીનું પ્રમાણ અને હ્યુમિડિટીનું પ્રમાણ વધી જાય છે. એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય, તો એ લોકોને ડિહાઇડ્રેશનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીના લીધે. તો બસ દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ રાખેલી છે. ઉધનામાં આવા વીસ BRTS બસ સ્ટેન્ડ છે, જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ, સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ. એની સાથે ORS બી રાખીએ છીએ.
ORS થી કેટલો ફાયદો?
અ, જ્યારે બી આ પસીનો વધારે થાય, ગરમીનું પ્રમાણ વધે, તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ORS છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે. એટલે આપણે પાણી સાથે ORS આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ.